આવતીકાલે મહારાષ્ટ્ર અને ઝારખંડમાં વિધાનસભા ચૂંટણી પરિણામ પર સૌની નજર. તો ઉત્તર પ્રદેશની 9, પશ્ચિમ બંગાળની 6, બનાસકાંઠાની વાવ સહિત 14 રાજ્યોની 48 બેઠકો પર પેટા ચૂંટણીનું ચિત્ર પણ થશે સ્પષ્ટ. ચૂંટણી પંચ દ્વારા તમામ તૈયારીઓ પૂર્ણ. વિધાનસભા ચૂંટણીના મત પરિણામ પહેલા મહારાષ્ટ્રના રાજકારણમાં ગરમાવો. મતદારોને પ્રભાવિત કરવાના કોંગ્રેસના આરોપો સામે ભાજપ નેતા વિનોદ તાવડે આકરા પાણીએ. 24 કલાકની અંદર માફી માંગવા આપ્યું અલ્ટિમેટમ. કોંગ્રેસ નેતાઓ સામે 100 કરોડ રૂપિયાની માનહાનિની ફટકારી નોટિસ. મણિપુર હિંસા મામલે કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેના આક્ષેપ પર બીજેપીનો પલટવાર. કહ્યું, વિપક્ષના આરોપ જુઠ્ઠાણા અને રાજકીય બદ ઇરાદાથી પ્રેરિત. હિંસા મામલે પૂર્વ યુપીએ સરકારને ગણાવી જવાબદાર. પ્રદૂષણ મામલે દિલ્હી સરકારની કામગીરીથી સુપ્રીમ કોર્ટ નારાજ. 113 પ્રવેશ બિંદુ પર ચેકપોસ્ટ બનાવવા આપ્યા આદેશ. ભારે વાહનોના પ્રતિબંધનો કડકાઈથી અમલ કરવા આપી સૂચના. રાજ્યના સર્વગ્રાહી વિકાસને વેગ આપવાના હેતુથી ચિંતન શિબિરના બીજા દિવસે વિવિધ વિષયો પર થયું મંથન. રોજગારીની નવી તકો ઊભી કરવી, ગ્રામ્ય વિસ્તારોમાં આવક વધારવા તેમજ પ્રવાસન ક્ષેત્રને સ્થાનિક સ્વરાજ્ય સંસ્થાઓના યોગદાન વધારવા પર આપ્યો ભાર. મહારાષ્ટ્ર, ગુજરાત અને મધ્યપ્રદેશના 25 ગુનાઓમાં સંડોવાયેલી મહિલા તસ્કરોની ટુકડી કપડવંજથી ઝડપાઈ. એટીએમ સેન્ટર પાસેથી લોકોની નજર ચૂકવીને ચોરી કરતી 3 મહિલાઓએ વિશેષ તાલીમ લીધી હોવાનો ખુલાસો. મહારાષ્ટ્ર પોલીસને 3 આરોપીઓ સોંપવા હાથ ધરાઈ તજવીજ. ઉત્તર પૂર્વના પવન ફૂંકાતા રાજ્યમાં ઠંડીનું જોર વધ્યું. 12.2 ડિગ્રી લઘુત્તમ તાપમાન સાથે નલિયા સૌથી ઠંડુગાર, તો મહત્તમ તાપમાનમાં પણ 1થી 2 ડિગ્રીનો ઘટાડો નોંધાતા દિવસ દરમિયાન અનુભવાતા ઉકળાટથી લોકોને રાહત. પર્થ ખાતેની પ્રથમ ટેસ્ટના પ્રથમ દિવસે ઓસ્ટ્રેલિયા સામે 150 રનમાં ઓલ આઉટ થયા બાદ ભારતીય બોલરોનો વળતો પ્રહાર. દિવસના અંતે ઓસ્ટ્રેલિયાના 7 વિકેટે 67 રન. કેપ્ટન બુમરાહે ઝડપી 4 વિકેટ. ઓસ્ટ્રેલિયાના 83 રનની લીડથી પાછળ.